વાંદરાએ ધીમેથી પાંજરું ખોલ્યું અને બચ્ચાને લઈ બધા બહાર આવી ગયા.
ચાલ બેટા, જલ્દી જાદુ કર અને ગરુડ અને બાજને કેદી બનાવી લે.
ઠીક છે, હું પ્રયત્ન કરું છું વાંદરા અંકલ.
બચ્ચાએ આંખો બંધ કરી જાદુ કર્યું તો તેના હીરામાંથી પ્રકાશ નીકળી મહેલમાં ફેલાઈ ગયો. પણ મહેલમાં અંદર પહોંચતા પહેલાં જ તે પાછી હીરામાં આવીને સમાઈ ગયો.
અરે, આ શું થાય છે? તારો જાદુ કામ કેમ નથી કરી રહ્યો?
મને લાગે છે આ સવાલનો જવાબ મારા દાદાજી પાસેથી મને મળશે. એ આખા જંગલમાં સૌથી વૃદ્ધ જાનવર છે. તેમને આ જંગલના રહસ્યોની ખબર જ હશે.
હવે મોન્ટુ વાંદરો બધાને લઈને પોતાના દાદાજી પાસે પહોંચ્યો અને તેમને બધું કીધું. પહેલી વાત તો હું એ કહી દઉં કે ચકલી રાણી મરી નથી શકતી. આ બંને જણાએ જરૂર તેમની સાથે ચાલ ચાલી હશે.
ભગવાન કરે તેવું જ થાય, અમારા ચકલી રાણી જીવતા હોય.